કરમડી રોડ ઉપર આવેલ અનુગ્રહ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ગુજરાતી ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું હતું. આજ રોજ કરજણ નગરમાં કરમડી રોડ ઉપર આવેલ અનુગ્રહ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ગોટી ફિલ્મ પ્રોડક્શનમાં ગુજરાતી ફિલ્મ જેનું નામ તારા વિના આ જિંદગી નામનું મૂવીનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કિશોર ગોટી આ મૂવીના ડાયરેક્ટર, જેમાં આકાશ ભીલ અને મોની પટેલે ડબલ રોલમાં મુખ્ય ભૂમિકા છે અને સાથી કલાકારોમાં પંકજ પંચાલ, રશ્મિકાબેન ઉપાધ્યાય હિરોઈનના મમ્મીનું કેરેક્ટર, રાજુભાઈ ઝવેરી પપ્પાનું કેરેક્ટર, અરવિંદભાઈ પરમાર ડોક્ટરનું કેરેક્ટર જેવા કલાકારોએ અલગ અલગ ભૂમિકા ભજવી હતી. ડાયરેક્ટરના જણાવ્યા મુજબ આ મૂવી આશરે 8 મહિનામાં થિયેટરમાં આવવાની સંભાવના જણાવી છે. હોસ્પિટલના લોકેશન માટે એક દિવસનું કરજણમાં શૂટિંગ કરવામાં આવ્યું હતું.
ये मूवी एक सस्पेंस थ्रिलर और पारिवारिक फिल्म है। इस फिल्म में मैं डॉक्टर का काम कर रहा हूँ और ये फिल्म का नाम है तारा वीना जिंदगी। मैं एक डॉक्टर का रोल कर रहा हूँ और आकाश जो उनको डिसीज हुआ है वो हॉस्पिटल में आया हुआ है और मैं इनकी सारवार कर रहा हूँ।
ये हमारी गुजराती फिल्म है जो लव बेस पे है और थ्रिलर भी है और पारिवारिक फिल्म है। जैसे गुजराती है तो ज़्यादातर फैमिली फिल्म होती है, फैमिली ड्रामा होती है जो सबको काफ़ी पसंद आती है। और इनमें काफ़ी सारे कलाकार हैं जो GUJARAT के जाने माने एक्टर्स हैं, जैसे इंटरनेशनल एक्टर हो गए ज्योतिन भाई दवे, जिन्होंने रामानंद सागर की काफ़ी सारी सीरियलों में काम किया है। मैं हूँ आकाश भील, मैंने भी 12 प्लस लीड ऐसे किया हुआ है। मौनी पटेल है मेरे साथ जो काफ़ी फिल्में कर चुके हैं। राजेश झवेरी है, इनके डायरेक्टर है किशोर गोटी जी, जिन्होंने भी काफ़ी सारी गुजराती फिल्में बनाई हुई है। और पूरा टीम बेस्ट वर्क कर रहा है और अच्छा कुछ डिसेंट अभी जो करंटली जो सिचुएशन चल रहा है उसके ऊपर हम ये बेस पे फिल्म लेके चल रहे हैं। बेसिकली हम वन डे इधर आए शूट के लिए because of this hospital our special location. My name is Akash Bhil. मैं इस फिल्म में लीड प्ले कर रहा हूँ और ज़्यादातर मैंने 12 प्लस मूवी की जिसमें मैंने lead actor as a work किया हुआ है और काफ़ी सारी फिल्में मेरी रिलीज़ हो चुकी है जो कई OTT platform पर भी अभी अवेलेबल है, तो आप देख सकते हो। रिसेंटली मेरी फिल्म जो रिलीज़ हुई OTT पे, सपना माँ बाप ना, बहुत अच्छी फिल्म है, पारिवारिक फिल्म है, वो भी आप यूट्यूब वगैरह पे देख सकते हो। Thank you.
આ એક લવ સ્ટોરી અને સસ્પેન્સ થ્રિલર ફિલ્મ છે. આ અમારું મહાશિવરાત્રિના દિવસે અમે હમણાંથી અમે આજથી અહીંયા કરજણમાં શૂટ કરવા આવ્યા છીએ આ હોસ્પિટલમાં. અમારે અહીંયા કરજણમાં તો આ એક જ દિવસ માટે હોસ્પિટલનું શૂટ છે અને પછી અમારા બધા વડોદરાના અલગ અલગ. આમાં જે એની મેન હીરોની ભૂમિકા કરે છે આકાશ ભીલ, પછી એક પંકજ પંચાલ છે, હિરોઈનમાં ડબલ રોલ છે એમનો, એ મોની પટેલ છે. સાથે એમના મમ્મી પપ્પાના કેરેક્ટરમાં છે એક આ રશ્મિકાબેન ઉપાધ્યાય, જે હીરોની મમ્મીનો રોલ કરે છે. રાજુભાઈ ઝવેરી છે, જે ભાવનગરના આર્ટિસ્ટ, તે હીરોના પપ્પાનો રોલ કરે છે. અને અરવિંદભાઈ છે એ અમારા ડૉક્ટરનો રોલ કરી રહ્યા છે. અને આમાં એક દિગ્ગજ કલાકાર જે છે, જે ઇન્ટરનેશનલ કલાકાર કહેવાય, જ્યોતિનભાઈ દવે, જેણે રામાનંદ સાગરની 22 સિરિયલો કરી છે, જે અમારા હિરોઈનના પપ્પાનો ગિરીશ શેઠનો રોલ કરી રહ્યા છે.
અને આમ અલગ અલગ કલાકારો નાના મોટા રોલમાં છે.